આ કથાને કહેનારો વક્તા વૈષ્ણવ હોવો જોઈએ. હવે આના ઘણા બધા અર્થ છે. વૈષ્ણવ એટલે જો કે આપણે બધા જે પરિસ્થિતિમાં અત્યારે રહીએ છીએ, એટલે આપણે કહીએ ને કે અમારે બાજુવાળા છે એ વૈષ્ણવ છે, કહીએ ને અમારે નીચે રહે છે એ વૈષ્ણવ છે, અમારે દીકરાની સગાઈ કરીને એ વેવાય વૈષ્ણવ છે, આપણે બોલીએ છીએ. આપણી મતિ અને આપણી બુદ્ધિ પ્રમાણે આપણે આ બધાને વૈષ્ણવ કહીએ છીએ. પણ વૈષ્ણવ કોને કહેવાય છે? જે દરેક પ્રભુની અંદર સમાનતા માને, આનું નામ વૈષ્ણવ છે. જે દરેકને સમાન માને, હું તમે બધા સરખા છો એવું માને, એનું નામ વૈષ્ણવ છે. કોઈ બીજાના દુઃખને જોઈ અને પોતે દુઃખી થાય, આનું નામ વૈષ્ણવ છે. વૈષ્ણવના પ્રકાર ઘણા બધા છે, પણ આપણે આપણી થોડીક લઘુતા બુદ્ધિ પ્રમાણે એટલું માનીએ કે જે નિયમ ધર્મ પાળતા હોય, મંદિરમાં ઠાકોરજી બિહાડતા હોય, સવાર સાંજ થાળ ધરતા હોય, એને આપણે વૈષ્ણવ કહીએ. સમજાય ને? જો મારું માનતા હોય, કથાને સાંભળવા આવ્યા હોય, તો આસ્યા ગ્રંથિને મગજમાંથી કાઢી નાખજો. ભલે તમે ભગવાનની પૂજા ન કરી શકો, ભગવાનને તમારા ઘરે બેસાડી ન શકો, બે ટાઈમ સેવા પૂજા ન કરી શકો, બીજાનું દુઃખ જોઈ તમને દુઃખી થાવ તો તમે વૈષ્ણવ છો. બધાની અંદર તમને સમભાવ દેખાય તો તમે વૈષ્ણવ છો. કોઈનામાં તમને ઊંચ નીચનો ભેદ ન દેખાય તો તમે વૈષ્ણવ છો.